જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આજે અમારા બધા સબસ્ક્રાઈબરો અને વ્યુઅર્સને આપણે કઈ રેસીપી આપવાના છીએ?
આપણે સુરમાન લાડવા બનાવવા છે.
બહુ બધાની કોમેન્ટ હતી, આજે અંજળ આવ્યો છે.
આજ અંદર આવ્યો અને સુરમાન લાડવા તો ઘણી જાતના બને છે, પણ આપણે સાહણીવાળા બનાવવાના છે.
હા હા, ઓકે,
એમાં આપણે કરકરો બેસનનો લોટ નાખવાનો છે, રવો નાખવાનો છે અને ઘઉંનો કરકરો નાખવાનો છે.
હા હા
એ બધો મિક્સ કરીને મોણ દઈ અને એ રીતે આપણે લાડવા બનાવવા છે. અને ખાલી સુરમાના લાડવા બનાવવા હોય તો સુરમું લઈને એના મુઠિયા કરીને તળીને એનું સુરમું કરીને ઘી ગોળનો પાક લઈને બને.
હા, મેજોરિટી બધા એવા જ બનાવે. હા
અને આમ સુરમાના ખાંડમાં બનાવવા હોય તો એ સુરમું કરી અને એમાં ખાંડ ઝીણી દળીને ઘી ને ખાંડ નાખીને બનાવો તો બને, પણ આપણે સાહણી લઈને બનાવવાના છે.
હા હા,
એટલે બધા આપણા લાડવા જોઈ લેજો, આપણા પરફેક્ટ બનવાના છે.
જોરદાર બનવાના છે.
અને આપણે ટોપરું, કાજુ, બદામ, બેસન, રવો અને ઘઉંનો લોટ બધું નાખવાનું છે.
તો તો આજે પપ્પા ને મમ્મી જલસો પડી જવાનો છે, ડેલી ખાનું નથી આવવાનું.
તો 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 કઈ પાયલ નક્કી ને કેટલા વ્યા જાય હાલી જાય.
બધાને પડશે પપ્પા
લાડવા તો કેટલા વયા છે, પણ પપ્પા બપોરે ઉઠા હે કે નહીં ઈ નથી ખબર.
કાંઈ કાંઈ ધાર્યું નહીં રહ્યા આજે. આજે તો સેટિંગ વિખાઈ જાય, ખોવાનું ને ખાવાનું ને બધું.
એટલે જ ને.
અને હવારે કાંઈ શેરાયું ન થાય.
આજ
ઓહો મમ્મી,
એટલે
તો કઈ ખાધું નથી.
આપણે લોસમાં છીએ બે મા દીકરી.
એટલે લાડવાના ભાગ હારા છે કે આજે વધારે ખવા એમ.
આજે વધારે ખવા હે, કારણ કે ખરેખર પપ્પાએ સવારમાં નાસ્તો નથી કર્યો આજે.
સવારે સવારે શિરાવ જ નથી હું, એટલે લાડવાના ભાગ હારા છે.
હા હા, કે આજે હજી હજી એમ કે માલિક હજી લ્યો બે ચાર.
એટલે બે વધારે બે લાડવા વધારે આવે છે. હા એમ એમ. એટલે દલા તરવાળીની ગોળે લવ બે ચાર કે લેને દસ બાર કે મારા બાપાના ક્યાં હતા.
પપ્પા પૂછશે લાડવાને, લાડવા લઉં બે ચાર.
હા, લાડવા કે લેને દસ બાર તો ગરદન થવું થાય.
હા
વાહ, વધે કે ન વધે?
એવી હા, એવું છે.
વધે જ ને, આપણે જાજા બનાવી.
તો જો અત્યારે બેસનનો કરકરો લોટ લેવાનો છે આપણે.
તો આપણે અહીં બેસનનો લોટ લીધો છે એટલો, હા, તેને આપણે સાળી નાખીએ.
એક વાટકા જેટલો આપણે બેસનનો લોટ લઈ લીધો છે.
તો આટલો આપણે બેસન નાખ્યો તો એટલો આપણે રવો નાખીએ, બરાબર?
ઓકે, બેસન અને રવાનું પ્રમાણ આપણે એક સરખું લેવાનું છે.
એને આપણે સાળી નાખીએ.
જેમ આપણે વિડીયો ફાડા લાપસીમાં જે પ્રમાણે પ્રમાણ બતાવ્યું એ પ્રમાણે તમે કરીએ એટલે ફાડા લાપસી એકદમ પરફેક્ટ જ બને.
હા,
એવી રીતે સેમ લાડવામાં કે જે પ્રમાણે રવો અને કરકરો બેસન લઈએ એ પ્રમાણે જો તમે કરશો આ માપ સાથે તો એકદમ પરફેક્ટ લાડવા બનશે.
હમ હમ બરાબર.
ઓકે, ઓલું આપણે પોણા વાટકા જેટલા બે પ્રમાણ લીધા તો આખો ટોચનો વાટકો ભરી લેવાનો.
હા હા, ઘઉંનું ટોસનું નાખવાનું.
હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે ત્રણેયને.
હમ પછી મોણ નાખીને લોટ બાંધી દેવાનો. આપણે આમાં લોટમાં મોણ નાખવાનું છે હવે.
ઓકે ઓકે, મોણનું પ્રમાણ મમ્મી કેટલું રાખવાનું છે આમાં?
મોણનું પ્રમાણ મુઠ્ઠી વળે ને લોટમાં એટલું નાખવાનું.
ઓકે,
હમણાં આપણે બતાવશું.
તો મોણ નાખતા જઈ આ રીતે આપણે લોટને મસળવાનો છે અને મિક્સ કરતો જવાનો છે.
હા હા,
એટલે ટૂંકમાં મુઠ્ઠી વળી જાય એ પ્રમાણમાં આપણે એનું મોણનું પ્રમાણ લેવાનું છે.
મોણ નાખવાનું. આપણે મોણ જો આમ નાખવાનું, મુઠ્ઠી વળે ને.
ઓકે, આ જો મુઠ્ઠી વળી ગઈ.
હા
આપણા પાવડા મમ્મી મોટા છે ને એટલે બે પાવડે થઈ જાય.
હા, થઈ ગયું આપણે. હા,
તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી વળે ત્યાં રીતે તમારા પ્રમાણમાં આપણે મોણ લેવાનું. અને આ રીતે તમે જોઈ શકો છો મુઠ્ઠી વળે એટલા પ્રમાણમાં તમારે મોણ લેવાનું.
પાણી થઈ ગયું છે તેમાં પાણી નાખીને આપણે લોટ બાંધવાનો છે.
ઓકે, ગરમ પાણીથી લોટ બાંધવાનો છે.
હા, અને પછી એને આપણે ભાખરી કરીએ ને એ દ્વારા આપણે બતાવીએ છીએ ભાખરી કરીએ એવી રીતે વણી પછી સરીથી સરકા પાડીને પછી આપણે તળવાના, મુઠિયા નથી બનાવવાના.
હા, ઓકે,
મુઠિયામાં છે ને થોડું કાસું રહી જાય ને આમાં સડી જાય સરસ.
હા. તો કઈ રીતે આપણે કરીએ છીએ તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ દેખાડી દઈએ.
હા
સૌથી પહેલાં ગરમ પાણી આપણે કરવાનું છે અને એ આપણે જે આપણો લોટ મિક્સ કરેલો છે મુઠ્ઠી વળે એટલો, એ પ્રમાણે એની અંદર પાણી નાખતું જવાનું ગરમ, અને આપણે ભાખરીનો કડક લોટ હોય એ પ્રમાણે લોટ બાંધવાનો છે.
હા હમ
કા મમ્મી?
હા હા,
સ્પેશિયલ અમારા આજે દાળ ભાત છે, બટેકાની વેફર, બટેકાની વેફર હું ચોખાની વેફર, ફરફર વેફર.
ખરખર કહીશું, વેફર કહીશું,
તમે શાક હવે શેનું કરશો? બટેકાનું?
બટાકાનું છે એવું થાય.
હા, હું વિચાર જ કરું, મેં બટેકાનું શાક તો જલસો પડી જવાનો છે. તો અહીંયા જો વેફર અમારી તળાઈ ગઈ છે અને કે લાડવા માટેનો લોટ આપણે બાંધીને રેડી કરી.
આ જલસો છે
તમે જોઈ શકો છો કે આપણે ભાખરીનો લોટ આ પ્રમાણે આપણે જાડો રાખવાનો છે અને એના આ રીતે ગોયણા કરી લીધા છે મમ્મીએ. તો હવે આને આપણે વણી નાખવાના છે. મમ્મી, આપણે ભાખરી વણીએ એમ જ વણવાના છે ને?
એમ જ વણવાના ને આપણે આપણે બતાવશું હમણાં એવી રીતે.
ઓકે, જોઈ શકો છો આ રીતે આપણે જેમ ભાખરી વણતા હોઈએ એ રીતે આપણે જે આ ગોળિયા કરી લીધા છે એને આપણે આ રીતે વણતા રહેવાના છે. ઘણા લોકોને જેમ બ્લોગમાં બતાવ્યું એ પ્રમાણે કે મમ્મી મુઠિયા કરી નાખે કા, પણ એ જો ઉપરથી બહુ તળાવા દઈએ ને તો લાલ થઈ જાય, અંદર કાચા રહે ને હાવ ધીમા ગેસે તળાવીએ ને તો એવું થાય.
મુઠિયા ઘણા કરે કાચા રહી અને અંદર કાચા રહી જાય. હમ
તો આપણે આ રીતે ભાખરી કરી અને ચાકુની મદદથી આપણે આ રીતે કટકા કરી નાખવાના છે ચાર, અને પછી આને તળવાના ને મમ્મી, આપણે કેમ રોટલીના બટકા તળતા હોઈએ એ રીતે આપણે થઈ જશે.
પછી તળવાના.
તો ચાલો ફટાફટ આપણે બધી જ ભાખરીઓને વણી લઈએ ને આ રીતે એના કટકા કરીએ. આપણે હવે આને ફ્રાય કરવાના છે. તો મમ્મી વણતા જાય છે અને હું ફ્રાય કરતી જાઉં છું. તમે જોઈ શકો છો કે ઇઝીલી આપણે ફ્રાય થઈ જાય છે અને ફટાફટ આ તળાઈ જાય. મુઠિયા હોય તો આપણને અંદરથી કાચા રહેવાની બીક લાગે.
જોઈ શકો છો કે આપણે જેમ રોટલીના બટકા કરતા હોઈએ એવી રીતે આપણે આ રીતે ભાખરી વણી અને એના બટકા કરી લીધા છે. ચારેય સાઈડથી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બધી સાઈડ ચડી ગઈ છે. એટલે મુઠિયા કરીએ તો એક બેનિફિટ ન રહે આપણે કે એ અંદર થોડું કાચું રહે, પણ આમાં તો આપણે hundred and ten percent surety આવી જાય કે ભાઈ નહીં, ચડી જ ગયા છે અંદરથી. તો હવે મમ્મી આને મિક્સરમાં ભૂકો કરી નાખીએ.
મિક્સરમાં કાઢીને પછી ચાસણી લઈને પછી આપણે લાડવા બનાવવાના છે.
કચરો કે પરફેક્ટ?
નહીં, પરફેક્ટ ઝીણો.
ઓકે,
હા, એકદમ પાવડર જેવો નહીં, પણ થોડોક ઝીણો એમ.
થોડોક ઝીણો તે તમને કરતા જાય અને તમને પછી દેખાડીએ.
હા, એટલે લાડવા સરસ બને. બતાવતા છે. અને અહીંયા જો લાડવામાં નાખવાની સામગ્રી આપણે તૈયાર કરી લીધી છે.
અરે વાહ,
ટોપરું છે, તળેલો ગુંદર છે, બદામ છે.
કાજુ બદામ, ટોપરું અને તળેલો ગુંદર આપણે લાડવામાં નાખવા માટે લઈ લીધો છે.
હા, આ ખામણીમાં થોડુંક ઓલું છે, એલચી પાવડર છે.
અને આમાં છે એલચી પાવડર, એટલે ટેસ્ટમાં બેસ્ટ મમ્મી અને લાડવા.
હા,
તો ચાલો હવે ફટાફટ આપણે મિક્સરમાં આનો ભૂકો કરી તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લાડવાનું કરકરું રાખવાનું છે.
મિક્સરમાં કાઢી નાખ.
જેમ આપણે મુઠિયા વાળીને કરીએ એ જ રીતે, પણ એના કરતાં પ્રમાણમાં થોડુંક ઝીણું આપણે રાખવાનું છે અને આમ થોડુંક કહીએ તો થોડું કરકરું આ રીતનું ટેક્સચર એનું રાખવાનું છે આપણે. તો અહીંયા આપણે બધા જ લાડવાના જે આપણે તળેલા હતા બટકા એનો આપણે ભૂકો કરી લીધેલો છે. હવે મમ્મી, હવે આની પછી કયો સ્ટેપ આવશે?
હવે આપણે છાણી મૂકવાની છે, ખાંડ અને પાણી નાખીને.
ઓકે ઓકે હા, ઓકે, મસાલા એડ કરી દેવાના.
ચાસણી આવી જાય ને એક તારની, પછી એમાં સુરમું નાખી દેવાનું, પછી આ બધા મસાલા નાખી દેવાના. હા,
તો ચાલો હવે કઈ રીતે ચાસણી લેવાની તેનું પ્રમાણ કેટલું રાખવાનું છે એ તમને લોકોને બતાવતા.
હમ
જે પ્રમાણે આપણે લોટ અને એ બધું લીધું હતું, રવો ને એ, એના માપસર આપણે ખાંડની ચાસણી કરવાની છે.
એટલે પાણી નાખવાનું ખાંડ.
ઓકે, અહીંયા આપણે ખાંડ ડૂબી જાય એ પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે.
બે વાટકા ટોચનો લોટ હતો, આપણે કાંઠા સુધી ખાંડ નાખી છે.
હા, ઓકે,
પછી કોઈને ગળપણ વધારે ભાવતો હોય થોડીક ખાંડ વધારે નાખે.
તો ખાંડ થોડીકનું પ્રમાણ વધારી નાખવાનું. તો આપણે આ પ્રમાણથી બનાવીએ એટલે નહીં મમ્મી બહુ મોળા કે નહીં બહુ ગળા, એ રીતે મીડિયમ પ્રમાણમાં બને.
ગળ ગળા પરફેક્ટ થાય.
તો હવે આપણે ખાંડને આ રીતે હલાવવાની છે. બધી ખાંડ ઓગળે પછી એની ચાસણી આપણે એક તારની લેવાની છે. હવે કઈ રીતે નક્કી થાય એ તમને આગળ આગળ દેખી શકો છો કે ખાંડ બધી જ આપણી ઓગળી ગઈ છે. તો હવે આને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. અને પછી મમ્મી ખબર કેવી રીતે પડે કે ચાસણી આવી ગઈ છે?
આમ કરવાનું એટલે આમ એક તાર થાય.
ઓકે, હજી નથી થતું, એટલે હજી આપણે આને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે.
હમ
પછી એક બે મિનિટ હલાવીને ફરી વાર જોઈ લેવાનું આવી રીતે કે જો એક તાર થઈ જાય એટલે હવે ઊંચું થાય ને મમ્મી, એટલે ખબર પડી જાય આપણને. જોઈ શકો છો કે આપણે એક તારની ચાસણી કમ્પ્લીટ થઈ ગઈ છે, પરફેક્ટ એક તાર થઈ ગયો છે. તો હવે આગળની પ્રોસેસ કઈ રીતે કરવાની છે તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ દેખાડતા. ચાસણી આપણી આવી ગઈ છે. તો હવે જે ભૂક્કો આપણે રેડી કરેલો છે લાડવા માટેનો, એની અંદર આપણે બધી ચાસણીને ઉમેરી દઈશું અને ત્યાર પછી એની અંદર આપણે ઘી એડ કરવાનું છે. અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
જોતા પ્રમાણે ઘી એડ કરવાનું, નહીંતર મમ્મી એવું થાય કે આ બહુ ઘી છૂટું પડવા માંડે ને તો લાડવા ન વળે.
પછી લાડવા પછી બહુ ઘી તો અતિશય ભાવે નહીં લાડવા, પાછા વળવા મળે એવું થાય.
હા, પાછા વળવા માંડે.
માપે હોય બધું સારું.
તો નાખતા જવાનું ને હલાવતા જવાનું એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સી થાય બધી જ વસ્તુની. ઘી એડ કરીને આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે. તો હવે આપણે જે બધા આપણા ડ્રાય ફ્રૂટ્સ ને એ બધું મમ્મીએ રેડી કરીને રાખેલું છે એ આપણે વન બાય વન એડ કરતા જઈએ. તો સૌથી પહેલાં આપણે એની અંદર કાજુ બદામનો ભૂકો છે એડ કરી દઈશું. ત્યાર પછી ટોપરું અને એલચી આપણે વાટી લીધી છે તો એ આપણે એની અંદર એડ કરી દઈશું. અને લાસ્ટ, હા ઓકે, આખો ગુંદર દાંતમાં આવે એટલે આપણે ગુંદરને અધકચરો ખાંડી લીધો છે.
ગુંદર તળ્યો હતો ને આપણે, એ પછી ખાંડી નાખ્યો. આખો ગુંદર છે ને ઓલો થાય એટલે. હમ
તો હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અમારા લાડવા વળ્યા નથી અને અમારા વિશાલ આવી ગયા છે અને એટલી મસ્ત સુગંધ આવતી હતી એટલે વિશાલ કહે કે મમ્મી લાડવા વળવાની રાહ નથી જોવી, તમે મને ખાલી આમનામ આપી દો.
એક નંબર. મને લાડવા વળી જાય ને પછી થોડાક આમ કોરા થઈ જાય, કલાક જાય ને એટલે ગરમ ગરમ બહુ ભાવે, ઠરી ગયા ન ભાવે.
હા, આ તો બહુ મસ્ત લાગે ટેસ્ટમાં. તો ટેસ્ટ કરો તમે અને કયો અમને કે કેવું બન્યું છે. જોરદાર.
બહુ મસ્ત,
વિશાલ કહે તો જોરદાર જ હોય ને. ગળપણ કોને ન ભાવે. અમારા પપ્પાને પહેલા ખવડાવવાનું હતું પણ પપ્પા અમારે ક્યાં ગાયબ થઈ ગયા ખબર નહીં. એ તો સીધા મતલબ લાડવા જ લે.
બધું પરફેક્ટ છે આમાં.
રેડી ને ગળપણ બધી જ રીતે. ને જો અમારા લાડવા વળવા માંડ્યા છે, ગોળ ગોળ થેપલીઓ.
હમ
ગળપણમાં તો મમ્મી માસ્ટર છે અમારે,
બહુ મસ્ત ગુંદર ને બધું ડ્રાયફ્રૂટ ને બધું મસ્ત.
બહુ મસ્ત લાગે. અને ટોપરું ને નાખ્યું જ નથી. ચાલો ફટાફટ આપણે લાડવા વાળી લઈએ. આ આવી ગયા લાડવાના બાજીગર.
હવે શું ઢીલ છે હવે આ?
ઢીલ પપ્પા લાડવા વળે છે હજી તો.
હવે આમાં ખમાત નથી પછી હવે
એક તો
હવે ઘડીક બેસી જાવ આઠું વીસીને એટલે આપણે
કે અમારા ભાગે એમ કે લાડવા ભાગી જાય એમ કે ખબર પડતી નહીં આમાં કઈ.
કયો તો પપ્પા, એક તો શિરામણ કર્યું નથી એટલે બધું કેવડાવે છે.
હા, શેરામાં કર્યું નથી, લાડવા થાય ઉતાવળા
લાડવા થાય ઉતાવળા કે જલ્દી મારા માલિક સુધી મને પુગાડો.
એટલે જ ને. ગધેડી ઉતાવળા થાય એવું નહીં, લાડુ ઉતાવળા થાય છે એમ.
એવું છે, લાડવા ઉતાવળા થાય છે. કયો તો મમ્મી કે હવારે અમે કીધું તો નાસ્તો કરી લ્યો એમ.
સવારે એમ નહોતો કરવો, પછી આપણે શું કરીએ?
હા,
એટલે
અત્યારે પછી વાટે રહેવું પડે ને પાયલ એમ.
અને હજી તો પપ્પા મેનુ તો તમે અમને પૂછ્યું નથી હજી.
મેનુ તો ફૂલ છે ને, ફૂલ મેનુ,
ફૂલ ફૂલ મેનુ, લાડવા, બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, વેફર, ફૂલ ડીશ.
ફૂલ ડીશ.
મમ્મીના હાથની ફૂલ ગુજરાતી થાળી છે આજે.
આજે લાડવાના ભાગ હારા આજે અમારે શેરા નથી ને એટલે.
હા,
અને અમારી ચેનલ જોઈ જો ને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
યસ, તો ચાલો ફટાફટ લાડવા વાળી લઈએ. શકો છો કે અમારા લાડવા પરફેક્ટ વળી અને રેડી થઈ ગયા છે અને ડ્રાયફ્રૂટ, ખમણ ટેસ્ટમાં બેસ્ટ. વિશાલે તો આપણને ટેસ્ટ કરીને કહી દીધું છે કે જોરદાર બન્યા છે. તો ચાલો આવી જ જાવ અમારા લાડવા ખાવા માટે. શકો છો દાળ, લાડવા, છાશ, બટેકાનું શાક, વેફર, ભાત અને રોટલી. સ્પેશિયલી અમારા ઘરની ગુજરાતી થાળી બનીને રેડી થઈ ગઈ છે. તો આવી જ જાઓ બધા જમવા. ટેસ્ટ કરે પછી આપણને ખબર પડશે કે કેવું બન્યું.
તો એમ જ હોય ને. હાલો જમવા લઈ પછી આપણે જમવા બેસી જઈએ.
સારું, ચલો પછી આપણે જમવા બેસી જઈએ.
એક નંબર થયા
હે ને?
બહુ. મને મેં બનાવ્યા તો મને એટલા ભાવ જેવા થયા છે, બહુ સરસ.
અને કેવા લાગ્યા?
બહુ મસ્ત. મેં તો અગાઉ જ ખાઈ લીધા ને.
હા, અને આ વિશાલે તો અમારે ફૂલ પ્લેટ રેડી કરી નાખી છે,
ચોળેલું ખાવાનું.
બટેકાનું શાક, વેફર ને ઈ. પપ્પાને પૂછે મેન અમારે
પપ્પા તો લેવા જ મીડ્યા છે.
લાડો ઉતાળા થાય છે,
પપ્પા કે મને બતાવો માં
લાડો લાડો ઉતાળા થાય છે.
લાડવા. આમ જો પપ્પાની પ્લેટમાં ખૂટવા જ નથી દેતો.
હા, તો ઊભું થઈ ગયું.
એક તો ખાઈ ગયા અને એમનેમ છે.
રોટલી નથી લીધો.
એને મમ્મી નહોતું કીધું મમ્મી આજે કે તારા પપ્પા રોટલી નહીં લે આજે, એટલે રોટલી નહીં.
અને માલ માલ હોય ને તે આસો આસો પૂછો નહીં ખાવાનો. રોટલી રોજ ખાતા હોય, લાડવા ક્યારે કોઈ લાડો ખાય કે રોટલી ખવાય?
સાચી વાત છે પપ્પા. લગભગ અઠવાડિયાથી વાતો કરતે છો કા પપ્પા?
તો પછી તો પછી રોટલી આમ જોવાય, લાડવા ખાવાના હોય.
તો પછી ન જવાય. તો આવી જ જાઓ બધા ચૂરમાના લાડવા, રોટલી, બટેકાનું શાક, દાળ ભાત ખાવા માટે.